શું તમારા ઘરમાં પણ પૈસા ઊભા નથી રહેતા અને લક્ષ્મી માતા વાસ નથી કરતા? તો જાણીએ કે પૈસા પ્રાપ્તિના 20 અચૂક ઉપાય કયા કયા છે. સૌપ્રથમ પૈસાને ગણતી વખતે આપણે થૂંકનો ઉપયોગ કરવો જોઈએ નહીં. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને આપણાથી દૂર ચાલ્યા જાય છે. બીજો નંબર છે, કાગડાને, ગાયને અને કૂતરાને રોટલી ખવડાવવાથી લક્ષ્મી માતા પ્રસન્ન રહે છે. શનિવારે કૂતરાને તેલવાળી રોટલી ખવડાવવાથી ધનની સમસ્યાઓ દૂર થાય છે. તમારી તિજોરીમાં પણ તમારે પૈસા રાખવા જ જોઈએ. ભલે એ 10 રૂપિયાની નોટો 100થી 200 હોય, પણ કે તિજોરીમાં તમારે પૈસા રાખવા જોઈએ, કેમ કે ધન જ ધનને આકર્ષે છે. પૈસા મૂકવાનું સ્થાન હંમેશા સ્વચ્છ અને સુંદર રાખવું જોઈએ. ચોથો નંબર છે, પોતાની જાતને ધનવાન માનવું જોઈએ અને એ જ રીતે કપડાં પહેરવા જોઈએ. સાથે સાથે ભલે તમારા જોડે કપડાઓની જોડી ઓછી હોય, પણ એને સ્વચ્છ અને સુંદર રાખીને પહેરવું જોઈએ. તમારી કમાણીનો લગભગ દસમો ભાગ તમારે હંમેશા દાન કરવો જોઈએ, કેમ કે દાન કરવાથી તમારી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને તમારા ઉપર વધારે ધન વરસાવે છે. તમારા તમારા મનને સ્વચ્છ રાખવું જોઈએ અને સાચી દિશા તરફ મહેનત કરવી જોઈએ, કેમ કે કર્મ કર્યા વગર અથવા તો મહેનત કર્યા વગર કંઈ પણ થતું નથી. શુક્રવારે માતા લક્ષ્મીની તમારે પૂજા કરવી જોઈએ, તેમને લાલ ફળ ચડાવવા જોઈએ અને સાથે સાથે ચાંદલો પણ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુને સાથે સાથે બે તુલસીના પાન ચડાવવા જોઈએ, જેથી વિષ્ણુ ભગવાન પણ પ્રસન્ન રહે અને લક્ષ્મી માતા પણ પ્રસન્ન રહે. અને ભગવાને જે તમને આપ્યું છે તેના માટે તમારે ધન્યવાદ કરવો જોઈએ. લક્ષ્મી માતાની પૂજા કરવી જોઈએ અને રોજ સવારે વહેલા ઉઠીને આ મંત્રનો જાપ કરવો જોઈએ, ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ.